નમસ્કાર. અમરેલીની ઓક્સફોર્ડ સ્કૂલમાં શિક્ષણ દ્વારા વિદ્યાર્થીને માર મારવામાં આવ્યો હોવાનો ગંભીર આક્ષેપ થયો. વિદ્યાર્થીનું કહેવું છે કે કોઈ સ્પષ્ટ કારણ વિના માર મારવામાં આવ્યો, જેના પગલે તેને સારવાર માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વિદ્યાર્થીએ શિક્ષક યુનુસ ચૌહાણ સામે આક્ષેપ કર્યો છે કે ધર્મ સંબંધિત વાતચીત દરમિયાન વિવાદ વધ્યો હતો. સમગ્ર મામલે પરિવારજનો દ્વારા યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવાની માંગ ઉઠી. હાલ આ મામલે તપાસ ચાલી રહી છે અને શાળા તથા સંબંધિત અધિકારીઓ તરફથી પ્રતિસાદની રાહ જોવાઈ રહી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
મારું નામ કાલેણા આદિત્ય વિશાલભાઈ. હું ગામ અમરેલી, ભણવાનું ઓક્સફોર્ડ સ્કૂલ અમરેલી. ત્યાં મારે સરે મને માર મારેલો હતો અને મારો કાંઈ વાંક નહોતો. આગળથી એક વિદ્યાર્થી અવાજ અવાજ કરેલ હતો તો પાછળ આવીને સર મને મારવા માંડ્યા અને મારો કંઈ વાંક નહોતો તો પણ મારતા હતા. સાહેબ મારી સૂચના સાંભળતા નહોતા. બધો સ્ટાફ ભેગો થઈ ગયો તો એ સાહેબ મને માર્યા જ રાખ્યા. એક સાહેબે કોઈ વચ્ચે આવ્યું નહીં. અને એ સરનું નામ યુનુસભાઈ ચૌહાણ, એ છે મોમેડિયન. અને અમને એવી સલાહ દે કે તમારે હિન્દુમાં એકતા નથી, અમારે મુસ્લિમમાં એકતા છે. એટલે એ કે અમારે ચીકા ઓલા હોટલમાં જાય તો ચિકન ને એવું ખાવાનું, શાક રોટલા નહીં ખાવાના, એવી અમને સલાહ દે છે.
મારું નામ છે મોહન કિશનભાઈ કાલેણા, જસીમરામાં રહું છું અને મારા ભત્રીજાને શિક્ષકો દ્વારા મૂંઢ માર મારવામાં આવ્યો હતો. શિક્ષકોને પહેલે તો એવું છે કે શિક્ષકો મારી જ ન શકે, પણ આ એટલી બેરહેમીથી મારા ભત્રીજાને માર્યો છે કે એની કોઈ સીમા નહીં. રાતે સુતા સુતા પણ એ ઝપકી જાય છે, કાનમાં હબાકા આવે છે અને બેહી નથી શકતો એક ધારો. એટલો મૂંઢ માર મારા ભત્રીજાને મારવામાં આવ્યો છે. કોઈ પણ શિક્ષકને આ રીતે મારી ન શકે. અને હું તો એમ કહું છું, આવા વિકૃત શિક્ષકોને સ્કૂલમાંથી કાઢી નાખવા જોઈએ, જે ધર્મ જાતિ કરીને બીજા નામે અભડાવે અને છોકરાઓને ચિકન મટન ખાવાનું કહે, બીજા ધર્મ વિશે એના ધર્મનો ઊંચો ગણાવે, આવી પણ માનસિકતા ધરાવે છે આ વિકૃત શિક્ષક. અને આ શિક્ષકોની બહુ ઝાઝી ફરિયાદો છે. ઘણા છોકરાઓને માર્યા, પણ છોકરાઓ ફરિયાદ કરતા બીવે છે. પણ અમે ફરિયાદ કરી છે, કારણ કે આજે મારા ભત્રીજો છે, કાલે બીજા છોકરાઓ પણ આ લોકો માર મારીને નુકસાન પહોંચાડે કેમ છે. એટલે આ માનસિક વિકૃત શિક્ષક છે, આને સ્કૂલમાંથી બરખાસ્ત કરવામાં આવે એવી મારી માગણી છે.
Audio Jungle.